અમદાવાદમાં કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન ગુજરાત દ્વારા શિક્ષક સન્માન સમારોહ 2025નું આયોજન કરાયું હતું. શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન આપનાર દેશભરના શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ પદ્મશ્રી ડોક્ટર વિષ્ણુ પંડ્યાજીએ શિક્ષકોને પુરસ્કાર આપી સન્માનિત કર્યા હતા. સીએફઆઈએ સ્પષ્ટ કહ્યું કે આ કાર્યક્રમ શિક્ષકોની ઉજવણી અને શૈક્ષણિક સમુદાયો વચ્ચે સહયોગ વધારવાનો એક પ્રયાસ છે. શિક્ષકોનો વિકાસ એ રાષ્ટ્રનો વિકાસ છે.
કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા એ ભારતની એક રજિસ્ટર્ડ સંસ્થા છે અને એના પ્રમુખ આદરણીય સૌરભ સર આજે અહીંયા દિલ્હીથી હાજર છે. સાથે સાથે કોચિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ડિરેક્ટર આશીષ સરની સાથે સમગ્ર અમારી ટીમ જ્યારે અહીંયા હાજર હોય ત્યારે આજનો જે એવોર્ડ સમારંભ હતો એની અંદર 1200થી વધારે શિક્ષકોના નોમિનેશન આવ્યા હતા. એમાંથી અમે 108 શિક્ષકોને અને એની અંદર 22 મહિલાઓને અમે શિક્ષણ સન્માન આપેલું છે. આ શિક્ષણ સન્માન એમને રેકોગ્નાઇઝ કરે છે અને આ જે અહીંયા આવેલા 108 શિક્ષકો હતા એમને એડવાન્સ લેવલની એઆઈ ટ્રેનિંગ આપેલી છે. સાથે સાથે ગુજરાતની અંદર ખાસ કરીને ભવિષ્યમાં ટ્યુશન એક્ટ આવી રહ્યો છે, તો Coaching Federation of India, Federation of Academic Association અને અમદાવાદ એજ્યુકેશન ગ્રુપ સહિતના દરેક ઘટક સંઘો એ આ કોચિંગ એક્ટને આવકારે છે. પરંતુ આ કોચિંગ એક્ટની અંદર અમે પણ એક સ્ટેક હોલ્ડર છીએ, એટલે કે કોચિંગ ક્લાસીસ ચલાવનારા જે શિક્ષકો અને ઇન્સ્ટિટ્યૂટ છે સ્ટેક હોલ્ડર છે. તો અમારા પણ કેટલાક મુદ્દાઓ જે છે એ અમે ભૂતકાળમાં સરકાર સમક્ષ રજૂ કરેલા છે. આગળના દિવસોમાં પણ અમારી એ પ્રોસિજર ચાલુ છે અને અમને એવું લાગે છે કે સરકાર એનો હકારાત્મક ઉત્તર અત્યાર સુધી તો અમને મળી રહ્યો છે. આજના દિવસે અમે આ જે એવોર્ડ આપ્યા છે એ જ પ્રમાણે આગળ જતાં અમારી જે ગુજરાતની અંદર લગભગ 3000 જેટલી સંસ્થાઓ છે એમની જોડે અમે ટાઈઅપ કરેલું છે. ધોરણ 12માની પરીક્ષા આપ્યા પછી જીકાસ હોય કે એસીપીસી હોય એના ફોર્મ ભરવા માટે વિદ્યાર્થીઓને ખબર નથી પડતી. ખાસ કરીને નાના ગામડાના વિદ્યાર્થીઓ જે છે એમને ઓનલાઈન ફોર્મની પદ્ધતિ ખબર નથી પડતી. તો એ ઓનલાઈન ફોર્મ ભરવા માટે સમગ્ર ગુજરાતમાં જે સંમલિત અમારી 3000 જેટલી સંસ્થાઓ છે એ વિદ્યાર્થીઓને મફત કાઉન્સિલિંગ કરશે અને એમને મફત ઓનલાઈન ફોર્મ ભરી આપશે. સાથે સાથે અત્યારે પરીક્ષા આવી રહી છે તો એના માટે અમે પેપર સેટનું પણ લોન્ચિંગ કરેલું છે, ડિજિટલ અને ફિઝિકલ, અને મોક એક્ઝામથી લઈને એક્ઝામનો ડર દૂર થાય એના પણ જુદા જુદા કાર્યક્રમો અમે સમગ્ર ગુજરાતની અંદર ફેબ્રુઆરી માસ સુધી કરવાના છે.
ઓકે.
मेरा नाम सौरभ कुमार है। मैं कोचिंग फेडरेशन ऑफ इंडिया का प्रेसिडेंट डायरेक्टर हूँ और दिल्ली से आया हूँ। अपनी संस्था चलाता हूँ शिक्षा नेशन के नाम से।
आज जो शिक्षक सम्मान समारोह हुआ है, इसमें आज गुजरात के टीचर्स का जो है सम्मान किया गया है। इसमें जो नॉमिनेशन भरे थे वो 1200 से ज़्यादा शिक्षकों ने भरे थे, जिसको स्क्रीन करके आज हमने 108 शिक्षकों को आज सम्मानित यहाँ पर किया है। गुजरात में अहमदाबाद, सूरत, राजकोट, बड़ौदा, वडोदरा और मेहसाणा, काफ़ी सारी जगहों से शिक्षक आए हुए थे, जिनको आज सुबह यहाँ पर सम्मानित किया गया। एक पूरा स्क्रीनिंग प्रोसेस बनाया गया था कि किसका जो है शिक्षा के क्षेत्र में कितना कंट्रीब्यूशन है, इन टर्म्स ऑफ कि एक तो जेंडर इक्वालिटी को लेके कि महिलाएं और पुरुष दोनों का सम्मान इसमें किया जाए, उनके पढ़ाए गए छात्रों का कहाँ कहाँ जो है सिलेक्शन हुआ है, उन्होंने देश के लिए और प्रदेश के लिए क्या क्या कंट्रीब्यूशन किया है, ये सारे फैक्टर्स को लेके जो था स्क्रीनिंग कमेटी में, जिसमें आशीष जी, आचार्य सर और गारू सर थे, इन लोगों ने मिलके इन शिक्षकों को का चयन किया था। तो मैं आपको पूरा बता देता हूँ कि कोचिंग फेडरेशन ऑफ इंडिया ने जैसे गुजरात में आज फा और एईजी के साथ मिलके कार्यक्रम किया है, तो आज गुजरात पे ही बात करते हैं कि गुजरात में 3000 से ज़्यादा इंस्टीट्यूट हमारे जो हैं जुड़े हुए हैं इस संस्थान के साथ, और इन 3000 इंस्टीट्यूट में जाहिर सी बात है कि बहुत सारे शिक्षक और बहुत सारे बच्चे भी जो हैं इन संस्थानों के साथ जुड़े हुए हैं। अब आज जो हमने यहाँ पर एक तो क्या किया है कि सैंपल पेपर का लॉन्च किया है, जिससे कि जितने भी बच्चे इन संस्थानों में पढ़ रहे हैं उनको एग्ज़ाम की तैयारी हो सके, वो एग्ज़ाम जैसे एनवायरनमेंट में एक पेपर दे सकें। और एग्ज़ाम का डर एक बहुत बड़ा डर होता है, जिसके लिए ये पूरे 3000 इंस्टीट्यूट फ्री सेशन बच्चों के लिए और उनके अभिभावकों के लिए या उनके पेरेंट्स के लिए करेंगे, जिससे कि घर के अंदर एक सौहार्द माहौल हो, जहां पे बच्चा बिना स्ट्रेस के साथ एग्ज़ाम को लिख सके। साथ ही साथ जब कोई भी एग्ज़ाम होता है, खासतौर से जब कॉम्पिटिटिव एग्ज़ाम होता है, तो उसका एक सिलेक्शन के बाद एक काउंसलिंग, उसका फॉर्म फिलिंग एक बहुत टेक्निकल काम होता है कि कई बार ऐसा होता है कि आपके पास अच्छी रैंक है तब भी आप अच्छा कॉलेज नहीं चुन पा रहे हैं, क्योंकि आपको उतना टेक्निकलिटी उसकी सही से पता नहीं है। क्योंकि कई बार ऐसा होता है कि अभिभावक जो पेरेंट्स जो हैं वो शायद उतने टेक्निकली साउंड नहीं है, बच्चे ने पढ़ के एग्जाम क्रैक कर लिया है। तो हमारी संस्था में जो ये 3000 हमारे जो इंस्टीट्यूशंस हैं, ये फ्री इन सारे काउंसलिंग सेशंस और ये मॉक काउंसलिंग सेशंस और उनको कॉलेज और स्ट्रीम सिलेक्शन कैसे करें, इसमें भी गाइड करेगा।